તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું સૌનું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે એક મહત્ત્વની ચર્ચા કરવાના છે ટેટ 1-2 એટલે ટેટ ભરતી, સમગ્ર ટેટ ભરતી જો હું વાત કરું તો એના માટે એક સારા સમાચાર છે કે ભાઈ, તમારે ટેટ 1 પાસ કરેલ છે, એમાં ઘણા ઉમેદવારો કહે છે કે અમારું સિલેક્શન થયું નથી, તો ખરેખર ઘણાનું થવાનું પણ નથી, કારણ કે ઓછા માર્ક જો તમે લઈને બેઠા છો ભાઈ, તો તમારું ટેટ 1ની અંદર છે ક્યારેય સિલેક્શન થવાનું નથી, પછી ગમે તે ટેટ આવે. અને ટેટ 2ની જો વાત કરું તો 6થી 8ના ઉમેદવારોની, તો એના માટે એફએમએલ બાબત માહિતી છે, એના માટે પણ ભરતીની માહિતી છે. તો એક ભરતીની જાહેરાત હાલ કરી દીધેલ છે. હવે કઈ ભરતી છે, શું છે, એના ઉપર તો તમે વિડીયો પણ એક બનાવવામાં છે, પરંતુ આ વિડીયોનો બનાવવાનો હેતુ એ છે કે આ વિડીયો દ્વારા તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખો, જેથી કરી જ્યારે પણ ભરતીનો વિડીયો આવે છે તો અમે તમારા સુધી માહિતી સૌથી પહોંચાડતા રહીશું. ટેટ 1ની જ્યારે તેને એમ કરેલી છે, ટેટ 1ની અથવા 1થી 12 ધોરણનું એમ કીધેલું છે કે 15,000 જગ્યા ઉપર હું ભરતીની જાહેરાત કરવાનો છું. કેટલી? 15,000. તો એમાંથી ટેટ 1 છે કે આપણું ધોરણ 1થી 5 માધ્યમિક વિભાગ, તો મિત્રો 1થી 5 એટલે આપણે માધ્યમિક વિભાગ છે, તો માધ્યમિક વિભાગ જો વાત કરવામાં આવે તો એમાં હાલ જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત કરેલ છે. પ્રાથમિક વિભાગમાં તમામ સહાયક કરીને ભરતીની જાહેરાત કરી દીધેલ છે. એટલે ટેટ 1માં ઉમેદવારો છે કે જેને ઓછા માર્ક્સ હતા ભાઈ, એની ટેન્શન તો પૂરી થઈ ગઈ, કારણ કે ઓછા માર્ક્સ છે તો બધા જેને કાયદેસર ભરતી છે એમાં જ હશે. બાકી જેના ઓછા માર્ક્સ છે એ બધા જ્ઞાન સહાયકની ભરતીમાં ભાઈ ભાગ લઈ લેશે. હવે ટેટ 2વાળા મિત્રો રહ્યા, એનું એફએમએલ જે છે ક્યારે જાહેર થશે, તો મેં ઘણા વિડીયોમાં કીધેલું છે એ પ્રમાણે ઓફિશિયલ માહિતી જે પ્રમાણે મળેલી હતી કે જુલાઈ માસમાં પ્રથમ સપ્તાહમાં અને જૂનના છેલ્લા સપ્તાહમાં એફએમએલ આવી જશે અને એના પછી જુલાઈ માસના દ્વિતીય સપ્તાહથી લઈને અને તમારી કાર્યવાહી બધી શરૂ પણ થઈ જશે. એટલે આ પ્રમાણે છે. તો આ તમારા બધા માટે મહત્ત્વના સમાચાર છે યાર, શેર કરજો ખાસ કરી તમામ મિત્રોને. ટેટ 1ના ઘણા મિત્રો છે કે જેની ઉપર પૂરી થઈ જાય છે, તો આ એક જ્ઞાન સહાયક ભરતીમાં ફોર્મ ભરી દે, ફોર્મ ભરવાના પણ શરૂ છે. અને જો તમારે ફૂલ ડિટેલનો વિડીયો જોતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. ફૂલ ડિટેલનો વીડિયો પણ અમે આપી દઈશું કે જેમાં 21 વર્ષથી લઈને એ પ્રમાણે છે અને 21,000 તમને પગાર મળશે અને 45 કે 48 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. એ પ્રમાણે માહિતી મળતી અને સંપૂર્ણ અપડેટ છે. એના ઉપર એક ફૂલ ડિટેલનો વીડિયો પણ ટૂંક સમયમાં આવી શકે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા ખાસ જે પણ મિત્રો છે એના સુધી ખાસ કરી શેર કરવાનું પણ ભૂલાય નહીં. મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.